નમસ્કાર મિત્રો, આજે આપણે વૃદ્ધ સહાય પેન્શન યોજના, જેમાં દર મહિને વૃદ્ધ પેન્શનમાં બારસો ને પચાસ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે, તો તમે કઈ રીતના આ યોજનાનો લાભ મેળવી શકશો જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. યોજનાનો લાભ કઈ રીતના મેળવી શકશો, ડોક્યુમેન્ટો કયા જરૂર પડશે અને અરજી ક્યાં કરવાની રહેશે. સૌપ્રથમ વાત કરીએ તેની ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં ઉંમર મર્યાદામાં વાત કરીએ તો સાઠથી ઓગણએંસી વર્ષની વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે, જેમાં એક હજારથી બારસો ને પચાસ રૂપિયા દર મહિને મામલતદાર કચેરી દ્વારા તમને મળવાપાત્ર રહેશે. તેની ફોર્મ અંગેની સંપૂર્ણ જાણકારી મેળવીએ તો તમે આ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકો છો. એમાં પાત્રતામાં વાત કરીએ તો જીરોથી સોળ આંકમાં દર્શાવતું ગરીબી રેખાનું ઓળખપત્ર હોવું જોઈએ અને ભારતનો નાગરિક હોવા જોઈએ, સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતા હોવા જોઈએ. એમાં ડોક્યુમેન્ટ વાત કરીએ તો ઉંમરની સાબિતી માટે ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ડૉક્ટર દ્વારા આપવામાં આવેલ હોય પ્રમાણપત્ર, કોઈ પણ એક ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદીમાં નામ હોય તે અંગેનું પ્રમાણપત્ર, આધાર કાર્ડની નકલ અને બેંક પોસ્ટ ઓફિસની પાસબુકની નકલ. એમાં રકમ સહાયમાં વાત કરીએ તો એક હજારની સહાય મળે છે અને એંસી વર્ષ કરતાં વધુ ઉંમર હોય તો તેને બારસો ને પચાસ રૂપિયા સહાય મળવાપાત્ર થશે. અરજી તમારે કઈ રીતના કરવાની છે તો તમારા જિલ્લાની જિલ્લા કલેક્ટર કચેરી પરથી તમે વિનામૂલ્યે ફોર્મ મેળવીને તમે ત્યાં ફોર્મ ભરી શકો છો. અને Vridha Pension Yojana બે હજાર ચોવીસમાં તમારે ફોર્મ ડાઉનલોડ કરવું હોય તો ઓનલાઈન તમે પણ કરી શકો છો. ડિજિટલ સર્વા Seva Setu dot Gujarat dot government dot in પર જઈને તમે ફોર્મ પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આ અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે મળી જશે, તેના પર ક્લિક કરીને તમે માહિતી મેળવી શકશો. તો ધન્યવાદ.